કેનેડામાં ચૂંટણીનો સમયગાળો ખૂબ જ નજીક આવી રહ્યો છે અને આ દરમિયાન કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડો દ્વારા મહત્વની જાહેરાતો કરવામાં આવી રહી છે અને આ જાહેરાતોની વચ્ચે વચ્ચે કેનેડાના પીએમ દ્વારા નવા કાયદાઓ જે છે તે લાગુ કરવામાં આવી રહ્યા છે કે જેની અસર સીધી ભારતીય વિદ્યાર્થીઓ પર પડી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું પ્રદીપ કચિયા. કેનેડાની અંદર ચૂંટણીનો સમયગાળો હવે ટૂંક જ સમયની અંદર આવવાનો છે અને તેની પહેલાં જ કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડો દ્વારા એક બાદ એક જાહેરાતો કરવામાં આવી રહી છે, જેમાં થોડા દિવસો પહેલાં એક મહત્ત્વની જાહેરાત કેનેડાના પીએમ દ્વારા કરવામાં આવી હતી કે હવે કેનેડાની અંદર રહેતા લોકોને રોજગાર મળી રહે તે માટે વિદેશી જે લોકો આવે છે કે જો નોકરી કરવા માટે આ અહીંયા કેનેડાની અંદર વસવાટ કરી રહ્યા છે તેમની સંખ્યા હવે 10% કરવામાં આવશે. અત્યાર સુધી કેનેડાથી નોકરી કરવા માટે અત્યાર સુધી ભારતથી કેનેડામાં નોકરી કરવા માટે જતા લોકોની સંખ્યા જે છે તે લગભગ 20%ની આસપાસ જોવા મળતી હતી કે જેના કારણે કેનેડાની અંદર રોજગારીનો દર જે છે તે ધીરે ધીરે વધી રહ્યો હતો. પરંતુ કોરોનાનો સમયગાળો આવ્યો તે સમયગાળા દરમિયાન આ રોજગારીનો દર જે છે તે વધારવા માટે બહારથી લોકો કેનેડામાં નોકરી કરવા માટે આવે તે માટે તે આંકડો જે છે તે વધારવામાં આવ્યો હતો. પરંતુ હવે જ્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, પરંતુ હવે જ્યારે પરિસ્થિતિ સ્થાળે પડી રહી છે ત્યારે કેનેડાના જ પીએમ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે હવે કેનેડાના લોકોને રોજગારી મળી રહે, કેનેડાના લોકો સ્થાયી થાય તે માટે અમે વિદેશી જે લોકો અહીંયા આવી રહ્યા છે ને રોજગાર કરી રહ્યા છે તેમની સંખ્યાનો દર જે છે તે 10% સુધી લઈ જઈ રહ્યા છીએ. કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડો દ્વારા જ્યારે આ જાહેરાત કરવામાં આવી ત્યારબાદથી કેનેડાની અંદરથી અમેરિકાની અંદર ગેરકાયદેસર ઘૂસણખોરી જે છે તે પણ વધી રહી છે. આમ તો દુનિયાની સૌથી લાંબી બોર્ડર કેનેડા અને યુકેની માનવામાં આવી રહ્યું છે. લગભગ 9000 કિલોમીટર જેટલી લાંબી આ બોર્ડર છે અને જ્યારે જ્યારે કેનેડાની અંદર નિયમો સખત કરવામાં આવે છે ત્યારે કેનેડાની અંદરથી અમેરિકાની અંદર ગેરકાયદેસર ઘૂસણખોરી જે છે તે જોવા મળતી હોય છે. ગત જૂન મહિનાની અંદર વાત કરવામાં આવે તો લગભગ 5000 કરતાં પણ વધારે લોકો કેનેડાની અંદરથી ગેરકાયદેસર રીતે અમેરિકાની અંદર ઘૂસી ચૂક્યા છે. જોકે અમેરિકન સિટીઝન એવું કહી રહી છે કે કેનેડાની અંદરથી ગેરકાયદેસર જે અમેરિકાની અંદર લોકો આવી રહ્યા છે તેમાં મોટા ભાગના મૂળ ભારતીય લોકો હોય છે. જોકે એ લાંબી બોર્ડર હોવાના કારણે ત્યાંથી ગમે તે રીતે લોકો ઘૂસણખોરી કરતા હોય છે અને ભૂતકાળની અંદર પણ અનેક વખત આ પ્રકારની ઘૂસણખોરીને લઈને અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે કે 15-15 દિવસ સુધી ચાલીને તે બોર્ડર ક્રોસ કરીને અમેરિકા જતા હોય છે અને અંતે તેમનો જીવ પણ ગયો હોય છે.
હવે આ પ્રકારની વાતો જે છે, આ પ્રકારની ઘૂસણખોરી જે છે તેટલા માટે વધી રહી છે કેમ કે કેનેડાની અંદર એક બાદ એક નિયમોની અંદર બદલાવ જે છે તે જોવા મળી રહ્યા છે, તેનું જ ક્યાંક આ પરિણામ હોઈ શકે છે. અને હજુ પણ અહીંથી જે ભારતીય લોકો કેનેડાની અંદર જઈ રહ્યા છે, રોજગારી મેળવવા માટે જઈ રહ્યા છે, તેમના માટે એક ખાસ આ સમાચાર છે એટલા માટે કે હવે કેનેડાની અંદર જે લોકો ત્યાં વિઝિટર વિઝા લઈને જતા હતા અને ત્યાં જઈને વર્ક પરમિટ ઉપર કામ કરતા હતા, તે વર્ક પરમિટ હવેથી બંધ કરી દેવામાં આવી છે. એટલે હવે માત્ર ને માત્ર વિઝિટર વિઝા ઉપર જનાર વ્યક્તિએ માત્ર વિઝિટર રહેશે. વર્ક પરમિટ જે કેનેડાની અંદર પહેલાં 20% સુધી મળતી હતી તે હવે 10% સુધી જ મળશે. એટલે હવે કેનેડાની સરકારે પણ પોતાની દેશની અંદર દેશના લોકોને રોજગારી મળી રહે તે માટે ત્યાંનો રોજગારનો દર ઊંચો લઈ જવા માટે આ પ્રકારના એક નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. આવી જ અપડેટ્સ જોવા માટે આપ જોતા રહો Newz Room. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.